નમસ્કાર મિત્રો, Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન સાથે બહુ બધા લોકો જોડાઈને વ્યસન મુક્ત થઈ રહ્યા છે. ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ કે આ વ્યસન મુક્તિ અભિયાન સાથે લોકો હકીકતમાં જોડાય અને સંપૂર્ણપણે વ્યસન મુક્ત થઈ રહ્યા છે. સુરતની સાથે સાથે પૂરા ગુજરાતની અંદરથી લોકો જ્યારે સારો પ્રતિસાદ મળ્યો છે અને વ્યસનથી મુક્ત થઈ રહ્યા છે, બહોળી સંખ્યામાં લોકો સંપર્ક કરી રહ્યા છે. સુરતની અંદર પણ અઢળક લોકો વ્યસન જ્યારે મૂકી રહ્યા છે, એવા જ આપણે જયેશભાઈ ધીરુભાઈ ડાકી જેઓ સંપૂર્ણપણે વ્યસન મુક્ત થયા છે. અને મને તો આજે ખૂબ આનંદ છે કે આપણે હકીકતમાં રિઝલ્ટ લાવી ચૂક્યા છીએ. સુરતની અંદર બહુ બધા લોકો વ્યસનથી મુક્ત થઈ ગયા છે. અમને તો ખૂબ જ આનંદ છે. અને જે કોઈ લોકોને અત્યારની પરિસ્થિતિ પ્રમાણે અત્યારે મંદીનો માહોલ ચાલી રહ્યો છે, હું તો દરેક લોકોને વિનંતી કરું છું વારંવાર કે તમારા જીવનની અંદર કાંઈ પણ વ્યસન જેવી કુટેવો છે, તમાકુ, માવા, ગુટખા અથવા તો કોઈ પીણું પી રહ્યા છો તમે, તો સાત વરે અમારો સંપર્ક કરો અને વ્યસનથી મુક્ત થાવ. આપણા પરિવાર માટે આના સિવાય બીજો આપણી પાસે કોઈ ઓપ્શન નથી. જ્યારે કોઈ ગંભીર બીમારી આવી ગઈ ત્યારે આપણને કોઈ મદદ કરવાનું નથી, કારણ કે અત્યારે બહુ બધા લોકો ગરીબી રેખા નીચે આવી ગયા છે. તો એવા જ આપણે જયેશભાઈ જે આપણી સાથે અત્યારે જોડાણા છે, એનું દરેક લોકોનું જેમ સન્માન કરીએ અને એને એક સન્માન પત્રક આપીએ છીએ, એ જ રીતે આપણે જયેશભાઈને પણ એક સન્માન પત્રક આપી અને એનું સન્માન કરવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે જયેશભાઈને આપણે સન્માન કરી લઈએ પહેલા અને એક એનું સન્માન પત્રક આપી અને એનું ખૂબ ખૂબ જયેશભાઈને આપણે અભિનંદન આપીએ છીએ અને બિરદાવું છું કે તમે તમારા પરિવાર માટે કાંઈ ને કાંઈ નિર્ણય લીધો છે. અન્ય લોકોને પણ તમારા માધ્યમથી વ્યસન મુક્ત થાય એવી પ્રેરણા મળે. સુરતની સાથે સાથે અનેક જગ્યાએ દરેક જિલ્લા તાલુકાઓની અંદર જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, વધુમાં વધુ લોકો સુધી શેર કરો, મેક્સિમમ લોકો સુધી પહોંચાડો. આની સિવાય આપણી પાસે બીજો કોઈ ઓપ્શન નથી, કારણ કે વ્યસનથી મુક્ત આજે નહીં તો કાલે પણ થવું જ પડશે. અને તમાકુ જેવી ભયંકર વસ્તુ આપણી સાત પેઢીમાં પણ કોઈને કામની નથી, તો એને છોડે છૂટક્યો છે. માટે દરેક મિત્રો, ધર્મપ્રેમી જનતા હોય, કોઈ પણ સામાજિક આગેવાનો, વડીલો, દરેક મિત્રોને મારી વિનંતી સાથે કે વ્યસનથી મુક્ત થાવ. વધુમાં વધુ આ અભિયાન સાથે લોકો જોડાય અને વ્યસન મુક્ત થાય એવી દરેકને વિનંતી સાથે આપણે જયેશભાઈને પૂછીએ. જયેશભાઈ, તમે વ્યસન મૂક્યો કેટલો સમય થયો?
મારે દોઢ મહિના જેવું થઈ ગયું છે વ્યસન મૂકો એને.
દોઢ મહિનો થયો. અને બહુ બધા લોકોનો એવો પ્રશ્ન હોય છે કે અમારથી વ્યસન છૂટતું નથી, તમને એવું કઈ ગહન લાગ્યું?
ના ના, વ્યસન તો મુકાઈ જાય છે, એવું કંઈ લાગ્યું નહીં મને.
અને તમે શું લીધું હતું અમારી પાસેથી?
મેં પાવડર લઈ ગયો હતો અહીંથી.
આયુર્વેદિક મુખવાસેક જે આવે છે એ સો રૂપિયાની કિંમતે આપણે લોકોને આપીએ છીએ, પરચેસ કરીએ છીએ અને કુરિયરના માધ્યમથી પણ પૂરા ગુજરાતની અંદર મોકલીએ છીએ. અત્યારે ફેક મીડિયા પણ બહુ આવી રહ્યા છે અને ફેક રીતે લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી, ડિજિટલના માધ્યમથી લોકો ઠગી રહ્યા છે લોકોને, ત્યારે હકીકતમાં આપણે લોકોને રિઝલ્ટ અપાવીએ છીએ અને કુરિયરના માધ્યમથી ગુજરાતભરની અંદર આ મોકલી રહ્યા છે. પછી તમે મૂક્યું પછી તમને કેવું લાગે છે?
મને અત્યારે બહુ સારું લાગે છે વ્યસન મૂક્યા પછી.
હા હા,
હા, પહેલાં બહુ વ્યસન હતું ને ત્યારે ભૂખ ઓછી લાગતી એવું બધું થતું.
બરાબર,
હવે અત્યારે બહુ સારું લાગે છે વ્યસન મૂક્યું ને પછી.
સરસ. અને તમે કામ શું કરી રહ્યા છો?
હું કામ ડાયમંડનું કામ કરું છું.
ડાયમંડમાં કામ કરો છો. તો ડાયમંડમાં અત્યારે સમય થોડો નબળો ચાલી રહ્યો છે, તો તમને બીજા કોઈ લોકો એવું કહે છે કે ભાઈ તમે વ્યસન મૂક્યું છે તો અમારે મૂકવું છે, એવી એવી પ્રેરણા લે છે કોઈ તમારામાં?
હા, નબળો ચાલી રહ્યો. હા, મેં હું બધાને કહું છું કે વ્યસન મૂકી દો અને મુકાઈ જાય છે આ વસ્તુથી એમ.
હમ હમ આપણે કઈ નહીં, પ્રયત્ન કરતા રહેવાના, લોકોને આ વાત વાગોળતી રહેવાની કે વ્યસનથી મુક્ત થવા માટે Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાન અત્યારે સુરતની અંદર કામ કરી રહ્યું છે. પૂરા જોશ અને જોમ સાથે અમે કામ કરી રહ્યા છીએ વ્યસન મુક્તિ અભિયાન માટે. અને જે કોઈ લોકોને પણ વ્યસન મુક્ત થવું હોય તે અમારો સાતવારે સંપર્ક કરી શકે છે. મારું એડ્રેસ છે આ ઓફિસનું નીલકંઠ પ્લાઝા, કિરણ ચોક, વરાછા બેંકની ઉપર, ત્રણસો ને ચાર નંબર, સુરત, યોગી ચોકની બાજુમાં. વિડીયો ખૂબ શેર કરી દેજો, અન્ય લોકો સુધી પહોંચાડજો. કોઈના જીવનમાં પણ કાંઈ ફેરફાર થશે તો એના આશીર્વાદ પણ આપણને મળશે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.